સ્ટેન્ડિંગ કમિટીની મળેલી બેઠકમાં છવ્વીસ કાર્યોને સર્વાનુમતે મંજૂર કરાયા. મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં કુલ છવ્વીસ કાર્યોને મૂકવામાં આવ્યા હતા, જેની ચર્ચા કરવામાં આવી હતી. જેમાં લોકભાગીદારીથી વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા, શહેરના અલગ અલગ વિસ્તારના રસ્તાઓને જોડવા સહિતના કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
ટુ પર્સન્ટ જેટલું છે અત્યારે.
પ્રોજેક્ટ કેટલી છે તમારે? કેટલાની કોસ્ટ?
છોતેર લાખ છે.
હવે સ્થળ ફેરફાર કરીએ છીએ તો ડિઝાઇન ફેર
બે નંબર,
મંજૂર.
ત્રણ નંબર, ચાર નંબર, છ નંબર, સાત નંબર.
પણ કામ તો ચાલુ નથી થયું ને?
પણ આર્કિટેક્ટે કામ
તો કઈ રીતે, એટલે હું કઈ રીતે ચૂકવવાના, કઈ?
કોન્સેપ્ટ ડિઝાઇન એના માટે અત્યારે.
હા. આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં છવ્વીસ તુમારો મૂકવામાં આવ્યા હતા, જે છવ્વીસે છવ્વીસ તુમારો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. એકસઠ કરોડ ને પિસ્તાલીસ લાખના માતબાર રકમની મંજૂરી આ સ્ટેન્ડિંગની અંદર આપવામાં આવી હતી. ખાસ કરીને વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા માટે થઈને લોકભાગીદારીથી એમાં બોર રિચાર્જ, કુવા રિચાર્જ કે કોમન પ્લોટની અંદર, સોસાયટીના કોમન પ્લોટની અંદર જે રીતે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમને લોકભાગીદારીથી દસ ટકા લોકફાળાથી કરી શકવા માટેની જે મંજૂરી આપવામાં આવી છે, એ આગામી દિવસોમાં ભાવનગરના વરસાદી પાણીને તળને ઉતાર તળમાં ઉતારવા માટે થઈને આ લોકભાગીદારી યોજના મૂકવામાં આવી છે. હું આપના માધ્યમથી અપીલ કરું છું કે આ યોજનાનો બહોળા પ્રમાણમાં લાભ મળે, લોકો લાભ લે અને પોતાની સોસાયટીમાં, ખાનગી સોસાયટીમાં, મોટા બહુમાળી ઇમારતોમાં પણ આ લોકભાગીદારી યોજના જે રિચાર્જ કરવાની યોજના છે એને લોક સમર્થન મળે અને આપણે આગામી દિવસોમાં પાણીનું જે તળ ઊંડું જતું રહ્યું છે એને ઉપર લાવવા માટેના આપણા પ્રયાસો ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. આમાં ધારાસભ્યશ્રી અને માન્ય મેયરશ્રી અને નગરસેવકો દ્વારા પણ બબ્બે લાખની ગ્રાન્ટ ફાળવવાના છે. આ અનુસંધાને આગામી દિવસોમાં જે રીતે કામ થવાનું છે એના કારણે સૌ લોકો લાભ લઈ શકે એના માટેના પ્રયાસો છે. આ ઉપરાંત પણ ભાવનગરની અંદર કનેક્ટિવિટી સુધારવા માટે થઈને વાઘાવાડી રોડ હોય કે કુંભારવાડાથી દસનાળાનો રોડ હોય કે અકવાડા ગુરુકુળથી માતૃધામ સુધીનો ફોર્ટેક રોડ અને બ્રિજ બનાવવાનું કામ આ સ્ટેન્ડિંગની અંદર મંજૂર કરવામાં આવ્યું છે, જેથી કરીને ભાવનગરના મુખ્ય પ્રવેશો છે એની કનેક્ટિવિટી પણ સુધરશે અને આવવા જવા માટે સરળતા વધે એના માટેના કામો લેવામાં આવ્યા હતા. આગામી દિવસોમાં રથયાત્રાના રૂટ ઉપર પણ તમામ પ્રકારની સુવિધાઓ સાથે જે પણ કામો થઈ રહ્યા છે, રથને ક્યાંય અડચણ ન થાય એ પ્રકારના કામો છે એમને સૂચનાઓ આપવામાં આવી છે. રથયાત્રાના રૂટ ઉપર અત્યારે લગભગ લગભગ જે કામો ચાલુ છે એમાં એંસી ટકા કામ પૂર્ણ થયું છે. બે દિવસની અંદર બાકીનું કામ પણ પૂર્ણ થશે. આપણે સૌ સાથે મળીને ભગવાન જગન્નાથજીને ભાવનગરના મુખ્ય માર્ગો ઉપર ફેરવીએ એવી અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય.